આજે Junagadh માટે ખુશીની વાત છે કે ગઈકાલે Junagadhને પાણી પૂરું પાડતો ડેમ એટલે કે હસ્નાપુર ડેમ એ ઓવરફ્લો થયો છે. કુદરતે કૃપા વરસાવી અને ગિરનારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગઈકાલે વરસાદ થયો એટલે હસ્નાપુર ડેમ ઓવરફ્લો થયો છે ને આ ડેમની અંદર પાણી ભરાવાથી 2 વર્ષ જેટલું પાણી એ કોર્પોરેશન દ્વારા Junagadhના લોકોને મળે છે. અને આ એવો ડેમ છે કે આધુનિકતા સાથે એ વખતના ખેડૂતોની સૂઝ અને બૂઝ અને વડાલના એ વખતના ખેડૂત આગેવાન એમને આ ડેમ બનાવેલો. એ વર્ષો પહેલાં એ ડેમ આપણે જોઈએ છીએ કે કોઈ જાતની ખીલાહારી વગર અને એક બુદ્ધિથી કે આટલું પાણી એમાં સંગ્રહ થાય અને આ પાણી ગ્રેવિટીથી Junagadhની અંદર જાય છે, એટલે કોઈ પણ જાતનો ખર્ચ પણ પાણી પહોંચાડવા માટેનો ન થાય. એ વખતના બુદ્ધિથી, એ વખતના વિચારસરણીવાળો આ ડેમ છે. અને આજે ગઈકાલે ઓવરફ્લો થયો છે. આજે વોટર વર્ક્સના ચેરમેન આદરણીય સુભાષભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આદરણીય પલ્લવીબેન, કોર્પોરેટરો તમામ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સાથે આજે ડેમના પાણીના વધામણા કરવા એ મા ભગવતીને પ્રાર્થના કરી કે ભગવતી અમારી ઉપર કૃપા વરસાવી અને સમગ્ર દેશ, રાજ્ય અને અમારા Junagadhની અંદર કોઈ દિવસ પાણીની અછત ન થાય અને કોઈ પ્રકોપ ન થાય એવા માટે મા ને આજે ગંગા મૈયા કહેવાય પાણી એટલે એમને પ્રાર્થના કરી અને એમની પૂજન કરી એમને વંદન કરવા આવ્યા છીએ. Junagadh વાસીઓ વતી અમે એમને આજે એમના વધામણા કર્યા છે, એમનું સ્વાગત કર્યું છે. ધન્યવાદ.
આજ રોજ Junagadhની જીવાદોરી સમાન કે જે હસ્નાપુર ડેમ છે, એ હસ્નાપુર ડેમ ગ્રેવિટીથી ધારાગઢ ફિલ્ટર સુધી જાય છે. અહીંયા કોઈ પમ્પિંગ સ્ટેશનની જરૂર નથી પડતી અને પૂરી ગ્રેવિટીથી Junagadhને આ હસ્નાપુર ડેમ છે એ પાણી પૂરું પાડે છે. એનું પાણી છે એમનો એ ઓવરફ્લો થતાં કુદરતની શ્રીકાર વર્ષા થઈ છે અને ખૂબ સારી Junagadh ઉપર મહેરબાન થયા છે. તો આના માટે અહીંયા હસ્નાપુર ડેમ જે ઓવરફ્લો થયો છે એના નીરના વધામણા કરવા માટે અમારા વોટર વર્ક્સ સમિતિના ચેરમેન છે એમની અધ્યક્ષતામાં અને અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાની આગેવાનીમાં પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, કોર્પોરેશનના ચેરમેનશ્રીઓ, કોર્પોરેશનના કોર્પોરેટરો, આ બધા સાથે મળી અને હસ્નાપુર ડેમના નીરના વધામણા કરવા માટે આજે અહીંયા એકત્ર થયા છીએ અને સર્વેએ એવી પ્રાર્થના કરી છે કે આ નીર છે એ લોકોની જીવાદોરી સમાન છે અને એ પાણી પૂરું પાડે છે Junagadhને. ત્યારે ભગવાન અને મા ભગવતીને, મા અંબાને એવી પ્રાર્થના કરીએ કે આ એનો પ્રવાહ છે એ અવિરત વહેતો રહે અને Junagadhને અવિરત પાણી પૂરું પાડે, ક્યારેય પણ એમાં ઓટ ન આવે એવી આ તકે અમે પ્રાર્થના કરીએ છીએ. જય મા ભગવતી, જય મા અંબે.
Junagadh આ ગિરનારની ભૂમિ, આમ નરસિંહ મહેતાની ભૂમિમાં આજે હસ્નાપુર ડેમ, જે ગિરનારને ભરતો ડેમ છે, એ ડેમ Junagadhની અંદર આજે ઓવરફ્લો થયો, જેને લીધે Junagadhની અંદર 3 વર્ષ સુધી Junagadhને પાણી પૂરું પાડી શકે એ ડેમ આજે ઓવરફ્લો થયો. એટલે Junagadh શહેરના ધારાસભ્યશ્રી તથા વોટર વર્ક્સ સમિતિના ચેરમેન સુભાષભાઈ તથા આજે કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ બધા સાથે મળી અને જે વધામણા કર્યા, જેથી કરી Junagadhની આવનારા 3 વર્ષ સુધી પાણીની સમસ્યા હલ થશે.